Good morning. Hello. Clap. Stop. જો, આજે સરસ મજાની આપણે ઇંગ્લિશમાં વાર્તા સાંભળવાની છે. Story time, Two Wise Goats. Two wise goats, બે સમજુ બકરીઓ. હવે સમજુ બકરીઓ કેવું કરે છે? આપણે ચિત્ર જોવાનું છે અને વાંચવાનું છે. હું વાંચીશ, તમારે સાંભળવાનું છે. જુઓ. There was a river in a small village. River, નદી. ગામડામાં કેવી છે? નાની નદી. There was a river in a small village. નાના ગામમાં. There was a narrow bridge over it. એના ઉપર શું છે? પુલ, narrow bridge. There came two goats. બકરીને ઇંગ્લિશમાં શું કહેવાય? Goats. Two goats. There were on a narrow bridge. ક્યાં આવી? બ્રિજ ઉપર આવી. પછી શું થયું ભાઈ? તો જુઓ. There was no space to cross the bridge. આ બ્રિજ ક્રોસ કરવા માટે જગ્યા જ નહોતી. They had an idea. એમને આઈડિયા વિચારે, ભાઈ, શું કરીશું? One goat sat down. One goat sat down. એક બકરી શું કર્યું? બેસી ગઈ. અરે વાહ ભાઈ વાહ. The other walked over it. બીજી હતી એ એના ઉપર થઈને
ચાલી પડી.
ચાલી પડી, વહી ગઈ. શું કર્યું? ચાલી પડી ગઈ. Thus they crossed the narrow bridge easily. તેમણે એકદમ સહેલાઈથી જે બ્રિજ હતો એ પાર કરી દીધો. They were wise goats. બંને બકરીઓ કેવી હતી?
સમજદાર.
કેવી હતી?
સમજદાર.
Very good. હવે કોઈ કહેશે કે આખી વાર્તામાં શું છે? કોણ કહેશે?
બકરી.
બકરી. શું કરે છે બકરી?
વિચારે.
વિચારે છે. એક બકરી શું કરે છે?
નીચે બેઠી જાય છે, બીજી બીજી બકરી ચાલી પડે છે.
Very good. બકરીને ઇંગ્લિશમાં શું કહીશું? વેરી ગુડ, ગોટ્સ કહીશું. અને પુલને શું કહીશું? પુલને શું કહીશું?
નદી. નદી.
એમની પુલ ઉપર પુલ બાંધ્યો હોય એને ઇંગ્લિશમાં શું કહીશું? આપણે બોલીએ જ છીએ, બ્રિજ. Very good. હમણાં જ નદીનો એક પુલ તૂટી પડ્યો, ટીવીમાં જોયું તો? નદી ઉપરથી પસાર થતો એને બ્રિજ કહેવાય. શું કહેવાય ભાઈ? બ્રિજ કહેવાય. અને ક્રોસ, ક્રોસ એટલે શું કહેવાય?
પુલ નથી ઉઠ.
પસાર થવું. શું કહેવાય બેટા? પસાર થવું. અને sit down.
Sit down એટલે બેસી જવાનું.
Very good. અને સ્ટેન્ડ અપ એટલે?
ઊભું થવાનું.
અને ક્રોસ એટલે?
આંખો બંધ કરવાનું.
ક્રોસ.
હાથ જોડવાનું.
ના, ક્રોસ એટલે બેટા પસાર થવું. ક્રોસ એટલે પસાર થવાનું, પુલ ઉપરથી જવાનું. તો આવી સરસ મજાની વાર્તા આપણે ઇંગ્લિશમાં સાંભળી. Two wise goat. Two એટલે બે અને ગોટ્સ એટલે
બે. બકરી.
બકરી. અને વાઇઝ એટલે કેવી બકરીઓ હતી?
સમજદાર.
સમજદાર. Two wise goats. Very good. Small એટલે? સ્મોલ એટલે?
હા.
સ્મોલ એટલે નાનું, નાનું. સ્મોલ એટલે નાનું, નાનું ગામ. રિવર એટલે નદી. આપણે જો વાર્તા દ્વારા, ગીત દ્વારા આવા આવા શબ્દો સાંભળવાના છે. શું કરવાનું છે? સાંભળવાના છે. રિવર એટલે નદી, બ્રિજ એટલે.